અહીંયા જે પ્રમાણે ઢાર થતો જાય છે એ પ્રમાણે જોજો, હમણાં ધૂળનો ફાટો જે છે એ ધૂળ એમાં ઓછી થતી જશે. જુઓ આ રીતે જ્યારે આ ફાટામાં ધૂળ પૂરી થઈ જાય એટલે ટ્રેક્ટર વારી લેશે. તમારા ખેતરનો માપ નાખેલો હોય અગાઉ, તમારે ત્યાં તમે જોવા બોલાવો રેવલ કરવા માટે, એટલે તમને ટાર્ગેટ આપે કે ભાઈ આ તમારું ખેતર છે, આટલા કલાકોમાં તમારે કે આટલા ખર્ચામાં તમારે આ તમે કયો છો એ મુજબનું લેવલ કરી આપવામાં આવશે. જામનગરમાં તમારે નાનું હોય કે મોટું કામ હોય બધા કામ માટે મળી જશે, કારણ કે જામનગરના છે અને જામનગરની આજુબાજુના કોઈ પણ જિલ્લામાં પણ તમારે જો મોટું કામ હોય તમે કેશો એ માપમાં ગેરંટી સાથે કરી આપવામાં આવશે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ફરી પાછા લઈને આવ્યા છે જમીન લેવલ કરવા માટેના લેઝર લેવલર, કિસાન લેઝર લેવલર. ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવતા હોય છે કે મેસેજ આવતા હોય છે, ખાસ કરીને ઓલ ગુજરાતમાં તમને જમીન લેવલ કરી આપવામાં આવશે. જો મોટું કામ હોય તો કોઈ પણ જગ્યાએ તમને લેવલ કરી આપવામાં આવશે. ઘણા બધા મિત્રોના ફોન અને મેસેજ ને આવતા હોય છે કે ભાઈ અમારે લેઝર લેવલરની જરૂર છે આ એરિયામાં, આ એરિયામાં. ખાસ કરીને આપણા જામનગરમાં ખૂબ જ ઓછા લેઝર લેવલર હતા, તો અત્યારે આપણે કિસાન લેઝર લેવલરની વાત કરીશું અને જોશું કઈ રીતે ચાર ટ્રેક્ટરનું સેટઅપ છે, જેવું ખેડૂત કહે એ ટાઈપનો ઢાર કરી આપવામાં આવે છે. અત્યારે આપણે જે આ ફિલ્ડ ઉપર જોવા આવ્યા છે ત્યાં લગભગ 70 થી 80 વીઘાનો આ નંબર છે, એમાં લેઝર લેવલિંગ કરવામાં આવે છે. એમાં કઈ રીતે ખેડૂતે કીધું એ મુજબ એમાં જે છે લેવલિંગ કરી આપ્યું છે એ પણ આપણે વિડીયોની આગળ જણાવશું તમને. સાથે સાથે સુવિધામાં જો વાત કરીએ તો ચાર ટ્રેક્ટર એક સાથે મળી જશે, એટલે કે તમારું મોટું કામ હોય તો પણ ઝડપથી થઈ જશે. તમારે વધારે ઢાર હોય તો જમીન લેવલ કરવી એ એક એવી વસ્તુ છે કે અનુભવનું કામ છે, જેને અનુભવ હોય સારો એ સારી રીતે લેવલ કરી શકે. આ વસ્તુ એવી છે કે તમને કેવી રીતે હાલે છે એ દેખાય નહીં, પણ જેમ તમારે વધારે અનુભવ હોય જમીન લેવલ કરવાનો એ ઓછી ઓછી ટાઈમમાં અને ઝડપથી લેવલ કરી શકે અને સારું એમાં રિઝલ્ટ મળી શકે. તો ખૂબ જ અગાઉથી અનુભવ છે. જે કિસાન લેવલરના માલિક છે એને ખુદને અગાઉ પણ પહેલા જીપીએસ નહોતા એ ટાઈમ પહેલા પણ એને હાથ પાવડાથી લેવલ કરતા, આપણે જે સાદો ફાટો આવે એનાથી, તો લેવલનો ખૂબ જ અનુભવ છે. ક્યાંથી ક્યાં માટી ઉપાડીને મૂકવી એ એક ખાસ મહત્વનું છે. તો એ રીતે ખૂબ જ અનુભવ સાથે લેવલ કરી આપવામાં આવશે. બીજા નંબરમાં કે કદાચ એવું હોય કે તમારે જમીનમાં ઢાર વધારે છે અને તમારે સારી રીતે લેવલ કરવું છે, તો આ ફાટા જે છે એનાથી આખું લેવલ કરવા જાવ તો તમારે ઘણો સમય લાગી જાય. તો એમાં તમારે જો ટ્રેક્ટર અને લોડરની સુવિધા જોતી હોય તો એ પણ એમાં કરી આપવામાં આવશે. તો ચાલો આપણે આગળ જોઈએ કે કઈ રીતે લેવલિંગ થાય છે. મિત્રો, અત્યારે આ જોઈએ તો તમે જોઈ શકો છો કે વાંથી ધૂળ ઉપાડી અને અહીંયા મૂકતા જાય છે. આ તમે નવી ધૂળ આવે અહીંયા જોઈ શકો છો ભાઈ, વાંથી આખો ફાટો ભરાઈને ટ્રેક્ટરનો આવે છે. અહીંયા જે પ્રમાણે ઢાર થતો જાય છે એ પ્રમાણે જોજો, હમણાં ધૂળનો ફાટો જે છે એ ધૂળ એમાં ઓછી થતી જશે. જુઓ આ રીતે જ્યારે આ ફાટામાં ધૂળ પૂરી થઈ જાય એટલે ટ્રેક્ટર વારી લેશે. તો આ છે કોમ્પ્યુટર લેવલરનો ફાયદો કે અહીંયા તમે જોઈ શકો છો, નજીકથી બતાવો એટલે આ ભાગ છે નીચો એકદમ, અને સામેથી લઈને આવે છે. જો આ રીતે બધા ટ્રેક્ટર લાઈન ટુ લાઈન જ્યાં સુધી વાંથી ફાટો ભરાશે ત્યાં સુધી એક જ જગ્યાએ ચાલશે અને જ્યાં ધૂળની જરૂર છે ત્યાં આવીને ટ્રેક્ટર રાખે એટલે ધૂળ ઓટોમેટિક મુકાઈ જશે. જો ફાટામાંથી, જ્યારે ફાટામાંથી જો અત્યારે આવીને ફાટો મુકાઈ ગયો છે, વાં પણ એ જ રીતે જ્યાં તમને ટ્રેક્ટર જવા દેશો એટલે ઓટોમેટિક જે ધૂળ વધારે હશે ત્યાં ઓટોમેટિક ફાટો ભરાવા માંડશે, ત્યાં ઓટોમાં નાખી દેશે, એટલે કાંઈ પણ કરવાની જરૂર નથી. આ છે કોમ્પ્યુટર લેવલનો ફાયદો કે કોઈ અટકર કાઢવાની કે પાણી હાલે ને આપણે જે હાથેથી લેવલ કરતા હોય ને એમાં આપણે પાણી હાલે ને ત્યારે ખબર પડે કે લેવલ થયું છે કે નહીં. ગેરંટી સાથે લેવલ કરી આપવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, અહીંયા છે ટ્રાન્સમિશન આપેલું, જે ખોલેલું છે કે જે તમારા ખેતરનો માપ નાખેલો હોય અગાઉ, તમારે ત્યાં તમે જોવા બોલાવો રેવલ કરવા માટે, એટલે તમને ટાર્ગેટ આપે કે ભાઈ આ તમારું ખેતર છે, આટલા કલાકોમાં તમારે કે આટલા ખર્ચામાં તમારે આ તમે કયો છો એ મુજબનું લેવલ કરી આપવામાં આવશે. એમાં થોડો ઘણો ફેરફાર નીકળે, જાજો તમારા ટાર્ગેટમાં ફેરફાર નીકળે નહીં. એનામાં આનાથી અગાઉ ચેક કરવું પડે કે તમારા ખેતરમાં હાલ કેટલો ઢાર છે અને તમારે કેટલું ઉતારવાની જરૂર છે, ક્યાંથી વધારે ઉતારવાની જરૂર છે, એ બધું આના ઉપરથી આખું ટ્રેક્ટરના તમને માપ કહી દઈએ. એને જે હું તમને અગાઉ કહેતો હતો એને અનુભવ કહેવાય. અને આવી રીતે આવા ચાર ટ્રાન્સમિશન છે. અત્યારે તમને હું આગળ પણ બતાવું, એક બીજું આગળ ટ્રાન્સમિશન ખોલેલું છે. એક જ જમીનમાં બે ખોડવાનું કારણ એ કે આ ખેડૂતને મોટું ખેતર છે એટલે બે ઢારમાં જમીન રાખવાની છે. તો બે ઢારમાં જમીન રાખવાની છે તો એક ટ્રાન્સમિશન એટલે કે એક જમીન એક જે ભાગ છે એનો માપ આ ટ્રાન્સમિશનમાં છે, બીજા ખેતરનો માપ ઓલા ટ્રાન્સમિશનમાં છે. એટલે કે તમે અત્યારે આ ખેતરનું કામ કરતા કરતા કદાચ વાં જરૂર પડે કંઈ કરવા જવાની તો તરત આની ચાપ બંધ કરીને વાં જાવ તો એ માપ મુજબ તરત ટ્રેક્ટર હાલવા માટે, એમાં કઈ નવા માપતાલ નાખવાની જરૂર ના રહીએ. તો ખેડૂત મિત્રો, આ એક અહીંયા બીજું ખેતર છે જેનું ભાઈ નજીક ઝૂમ કરીને બતાવજો, ટ્રાન્સમિશન સામે ખોલેલું છે. આ ખેતરનો માપ અલગ છે, અલગ ઢાર છે. હવે જો આ ખેતરની વાત કરું તમને તો આ ખેતરનો અહીંયા બંને બાજુ ઢાર આપવામાં આવેલા હોય છે લગભગ બધા જ ખેતરોમાં. આ ખેતરનો અહીંયાથી આ ઘઉં દેખાય એ બાજુ ઢાર આપેલો છે 3 ઇંચનો, એટલે કે આ 3 ઇંચ ઊંચું છે, ઓલો ભાગ 3 ઇંચ નીચો રાખેલો છે. અને હવે આ બાજુ દેખાડજો, જે આપણે ગોડાઉન દેખાય ત્યાં એકદમ ઊંચો ઢાર હતો, તો ત્યાંથી લોડરથી ઘણું બધું ઉપાડી લીધું છે, કારણ કે ટ્રેક્ટરોના ફાટા ભરવા તો કલાકો વધારે થઈ જાય, લોડર ખેડૂતને સહેલું પડે. એક દિવસ લોડર ને ટ્રેક્ટર બોલાવી લીધા હતા તો એ ભરી અને અહીંયા નાખ્યા છે. જો અમુક ફેરા હજી ફોરવાના પણ બાકી છે. અહીંયાથી અત્યારે ટ્રેક્ટરો માટી ઉપાડી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને જે મુજબની વધારે કાંઈ માટી ઉપાડવાની હોય તો અગાઉ દાંતી પણ મારવી પડે છે. અને ખાસ કરીને ખેડૂત મિત્રો, જામનગરમાં તમારે નાનું હોય કે મોટું કામ હોય બધા કામ માટે મળી જશે, કારણ કે જામનગરના છે. અને જામનગરની આજુબાજુના કોઈ પણ જિલ્લામાં પણ તમારે જો મોટું કામ હોય તો તમે ખાસ કોન્ટેક્ટ કરી શકો છો. તમને લેઝર લેવલર તમે કેશો એ માપમાં ગેરંટી સાથે કરી આપવામાં આવશે. તો વધુ માહિતી માટે તમને ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે કિસાન લેઝર લેવલરના, તેમાં વધુ માહિતી માટે કોન્ટેક્ટ પણ કરી શકો છો.